જેઓના કબજામાંથી ડેબિટ કાર્ડ અને બેંક એકાઉન્ટની વિગતો મળી આવી છે આરોપીઓના મોબાઈલમાંથી માંથી સ્ક્રીનશોટ મળતા કૌભાંડના તાર મ્યાનમાર સુધી હોવાનું છે ચાઇનીઝ ગેંગના સભ્યો બદલીને પાકિસ્તાન ખસેડવાની વિચારણા કરતા હોવાનો પણ ચેટમાં ખુલાસો થયો છે વિવિધ ડિજિટલ માધ્યમો દ્વારા છેતરપિંડી આચરાતી હતી બેંક અકાઉન્ટ ખોલીને તેમાં ઇન્ટરનેશનલ ગેમિંગ ફોર હવાલા સાયબર ફ્રોડ અને ચીટિંગના નાણાં ટ્રાન્ઝેક્શન કરવા યુએસ દ્વારા તેને

આ વાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિસ્મય અને રામ સ્વરૂપ શિવનાથભાઈ બિસ્મય આ બંને રાજસ્થાનના વડોદરી જિલ્લાના રહેવાસી છે એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ આઠ મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સીમ કાર્ડ કેશ પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં

અલગ અલગ લોકો પાસેથી બેંકથી તો આ ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ જાય આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે વિસ્મય બન્યા એ ત્યાંથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવામાં એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે આંગળીયા પેઢી થી લોકો એના ડાકવે ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિ આ લોકોના જે એકાઉન્ટ જોવામાં આવ્યા એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટ પાસેથી મળ્યા હતા જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોને જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે પણ બી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા યુબીઆઈ આઈસીઆઈસીઆઈ બેંક વગેરે બેન્કોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાઈઠ થી વધુ ગુજરાતની ફરિયાદી છે અને અંદાજે પચાસ સાઈઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કમ્બોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળે છે એમની ચેટ કરી અને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે એક છે મ્યાનમાર બર્માથી લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવો મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે સુરતમાં કઈ જગ્યા પર આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતાનગર પાસે જનતાના હોટલમાંથી મળી આવ્યા છે કેમેરામેન સન્ડેલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે